સુરત જિલ્લાના કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં બાળકિશોરના અપહરણ વિથ મર્ડરના ગુનામાં ઝડપાયેલા અને એક વર્ષથી વચગાળાના જામીન મેળવી ભાગી છૂટેલા બે રીઢાઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. સુરતમાં તહેવારો સમયે ગુનાખોરી ડામવા અને નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની આર્મ્સ એક્ટ સ્ક્વોડની ટીમે બાતમીના આધારે સુરત ગ્રામ્ય કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં વર્ષ 2023માં બાળકિશોરના કિડનેપિંગ અને મર્ડરના ગુનામાં ઝડપાયેલા બે આરોપીઓ ગૌતમ ઉર્ફે મોનુ અને વિનાયક ઉર્ફે સોનુ એક વર્ષ અગાઉ વચગાળાના જામીન મેળવી ફરાર થયા હોય, જેઓ હાલ રાજસ્થાન અને ઉત્તર પ્રદેશની હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન ખાતે જઈ ત્યાંથી ગૌતમ ઉર્ફે મોનુ ઉર્ફે ગોવિંદ શ્રીરામ રામદેવ યાદવ તથા ઉત્તર પ્રદેશ ખાતે જઈ ત્યાંથી વિનાયક ઉર્ફે સોન શ્રીરામ રામદેવ યાદવને ઝડપી પાડી સુરત લાવી તેઓનો કબજો કડોદરા જીઆઈડીસી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.